વરસાદ તો મિત્રો હવે આપણે જો વાત કરીએ વરસાદની તો ચોમાસું હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે એવામાં હજુ પણ મિત્રો અમુક દિવસોની અંદર અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ત્રણ ઓક્ટોબરથી લઈને બાર ઓક્ટોબર દરમિયાન વરસાદી ઝાપટા સ્વરૂપે અથવા છૂટો વરસાદ અથવા તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે પરંતુ મિત્રો જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમાં મેં તમને જણાવતા રહીશું આ સાથે સાથે મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો હવે તાપમાનમાં પણ ઓછા બધા અંશે વધારો પણ જોવા મળી શકે છે યાર અનુમાન લગાવવામાં આવી રહ્યું છે તો હાલ મિત્રો વરસાદની આપણે જો વાત કરીએ તો ભાવનગર ભરૂચ સુરત તેમજ અમરેલી બોટાદ નર્મદા છોટા ઉદેપુર વગેરે વિસ્તારો તેમજ જુનાગઢ રાજકોટ પોરબંદર ગીર સોમનાથ વગેરે વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ તો અમુક અંશે હળવાથી મધ્યમ વરસાદની પણ આ લાગી વ્યક્ત કરવામાં આવી રહી છે આ ઉપરાંત મિત્રો અરબી સમુદ્રની અંદર તેમજ બંગારાની ખાડીને પણ મિત્રો નવી લો પ્રેશર સિસ્ટમ પણ બનવા જઈ રહી છે જેની મિત્રો સંપૂર્ણ નવી અપડેટ જેને આપતી જશે એમાં તમને જણાવતા રહીશું તો મિત્રો વિડીયો ગમે લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આબોધ સહકાર આપતા રહો તો મિત્રો આપશોનો ખૂબ ખૂબ આભાર